ઓમ શાંતિ. 23/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દરેક વાતમાં યોગ બળથી કામ લો. બાપથી કંઈ પણ પૂછવાની વાત નથી. તમે ઈશ્વરીય સંતાન છો એટલે કોઈ પણ આસુરી કામ નહીં કરો. પ્રશ્ન છે, તમારા આ યોગ બળની કરામત શું છે? ઉત્તર છે, આ યોગ બળ છે જેનાથી તમારી બધી કર્મેન્દ્રિયો વશ થઈ જાય છે. યોગ બળના સિવાય તમે પાવન બની નથી શકતા. યોગ બળથી જ આખી સૃષ્ટિ પાવન બને છે. એટલે પાવન બનવાના માટે કે ભોજનને શુદ્ધ બનાવવાના માટે યાદની યાત્રામાં રહો, યુક્તિથી ચાલો, નમ્રતાથી વ્યવહાર કરો. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. દુનિયામાં કોઈને ખબર નથી કે રૂહાની બાપ આવીને સ્વર્ગની કે નવી દુનિયાની સ્થાપના કેવી રીતે કરે છે. કોઈ પણ નથી જાણતા. તમે બાપથી કોઈ પણ પ્રકારની માંગણી નથી કરી શકતા. બાપ બધું જ સમજાવે છે. કંઈ પણ પૂછવાની જરૂર નથી રહેતી. બધું પોતે જ સમજાવતા રહે છે. બાપ કહે છે, મારે કલ્પ કલ્પ આ ભારત ખંડમાં આવી શું કરવાનું છે એ તો હું જાણું છું, તમે નથી જાણતા. રોજ રોજ સમજાવતા રહે છે. કોઈ ભલે એક અક્ષર પણ ન પૂછે તો પણ બધું સમજાવતા રહે છે. ક્યારેક ક્યારેક પૂછે છે, ખાનપાનની તકલીફ થાય છે. હવે આ તો સમજની વાત છે. બાબાએ કહી દીધું છે, દરેક વાતમાં યોગ બળથી કામ લો, યાદની યાત્રાથી કામ લો અને ક્યાંય પણ જાઓ તો મુખ્ય વાત બાપને જરૂર યાદ કરવાના છે. બીજું કોઈ પણ આસુરી કામ નથી કરવાનું. અમે ઈશ્વરીય સંતાન છીએ, તે છે બધાના બાપ. બધાના માટે શિક્ષા આ એક જ આપશે. બાપ શિક્ષા આપે છે, બાળકો સ્વર્ગના માલિક બનવાનું છે. રાજાઈમાં પણ પોઝિશન તો હોય છે ને? દરેકના પુરુષાર્થ પ્રમાણે પદ હોય છે. પુરુષાર્થ બાળકોએ કરવાનો છે અને પ્રારબ્ધ પણ બાળકોએ જ મેળવવાની છે. પુરુષાર્થ કરાવવા માટે બાપ આવે છે.
તમને કંઈ પણ ખબર નહીં હતી કે બાપ ક્યારે આવશે, શું આવીને કરશે, ક્યાં લઈ જશે. બાપ જ આવીને સમજાવે છે. ડ્રામાના પ્લાન અનુસાર તમે ક્યાંથી નીચે પડ્યા છો? એકદમ ઉપર ચોટીથી. જરા પણ બુદ્ધિમાં નથી આવતું કે અમે કોણ છીએ. હવે મહેસૂસ કરો છો ને, તમને સ્વપ્નમાં પણ નહીં હતું કે બાપ આવીને શું કરશે. તમે પણ કંઈ નહોતા જાણતા. હવે બાપ મળેલા છે તો સમજો છો, એવા બાપની ઉપર તો ન્યોછાવર થવું પડે. જેમ પતિવ્રતા સ્ત્રી હોય છે તો પતિ પર કેટલી ન્યોછાવર જાય છે, બલિહાર જાય છે. ચિતા પર ચડવામાં પણ ડર નથી હોતો. કેટલી બહાદુર હોય છે. આગળ તો ચિતા પર બહુ ચડતા હતા. ઘણી સ્ત્રીઓ પતિની પાછળ સતી થતી હતી. અહીંયા બાબા એવી કોઈ તકલીફ નથી આપતા. ભલે નામ જ્ઞાન ચિતા છે, પરંતુ બળવા કરવાની કોઈ વાત નથી. બાપ બિલકુલ એવું સમજાવે છે જેમ કે માખણમાંથી વાળ, માખણમાંથી વાળ કેટલો સહજ રીતે નીકળી જાય. બાબા એવી રીતે સમજાવે છે. બાળકો સમજે છે બરોબર, જન્મ જન્માંતરનો માથા પર બોજો છે. કોઈ એક અજામિલ નથી. દરેક મનુષ્ય એકબીજાથી વધારે અજામિલ છે. મનુષ્યોને શું ખબર પાસ્ટ જન્મમાં શું શું કર્યું છે. અત્યારે તમે સમજો છો પાપ જ કર્યા છે. વાસ્તવમાં પુણ્ય આત્મા એક પણ નથી, બધા છે પાપ આત્માઓ. પુણ્ય કરે તો પુણ્ય આત્મા બની જાય. પુણ્ય આત્માઓ હોય છે સતયુગમાં. કોઈએ હોસ્પિટલ વગેરે બનાવી તો શું થયું? સીડી ઉતરવાથી થોડી બચી જશે. ચડતી કળા તો નથી થતી ને. હોસ્પિટલ બનાવવાથી કોઈ ઉપર તો નહીં ચડી જાય, પડતા તો જાય જ છે, નીચે તો આવે જ છે. આ બાપ તો એવા બિલવડ છે, એટલા મીઠા પ્યારા છે, જેના પર કહે છે જે જીતે જી જીવતા જ ન્યોછાવર જઈએ, એના પર બલિ ચડી જઈએ. કારણ કે પતિઓના પતિ, બાપોના બાપ સૌથી ઊંચા છે.
બાળકોને અત્યારે બાપ જગાડી રહ્યા છે. એવા બાપ જે સ્વર્ગના માલિક બનાવે છે, કેટલા સાધારણ છે. શરૂમાં બાળકીઓ જ્યારે બીમાર પડતી હતી તો બાબા પોતે એમની સેવા કરતા હતા. અહંકાર કંઈ પણ નહીં. બાપ દાદા ઊંચથી ઊંચ છે. કહે છે જેવું કર્મ હું એનાથી કરાવીશ કે કરીશ, જેમ બંને જેમ કે એક થઈ જાય છે. ખબર થોડી પડે છે બાપ શું કરે છે, દાદા શું કરે છે. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ બાપ જ બેસીને સમજાવે છે. બાપ ખૂબ ઊંચ છે. માયાનો પણ કેટલો પ્રભાવ છે. ઈશ્વર બાપ કહે છે એવું નહીં કરો તો પણ નથી માનતા. ભગવાન કહે છે મીઠા બાળકો આ કામ નહીં કરતા, છતાં પણ ઉલટું કામ કરી દે છે. ઉલટા કામ કરવા માટે જ મનાઈ કરશે ને. પરંતુ માયા પણ ખૂબ જબરજસ્ત છે. ભૂલે ચૂકે પણ બાપને નથી ભૂલવાના. બાબા કહે છે ભૂલથી પણ બાબાને નથી ભૂલવાના. કંઈ પણ કરે, મારે અથવા કૂટે, એવું કંઈ બાપ કરતા નથી, પરંતુ આ એક્સ્ટ્રીમમાં કહેવામાં આવે છે, અતિમાં કહેવામાં આવે છે. ગીત પણ છે ને, તુમ્હારે દર કો કભી નહીં છોડેંગે, તમારા આ દરને અમે ક્યારેય નહીં છોડીશું, ચાહે કંઈ પણ કરો. બારમાં બહાર તો રાખ્યું જ શું છે? બુદ્ધિ પણ કહે છે જઈશું ક્યાં? બાપ બાદશાહી આપે છે, પછી થોડી મળી ક્યારે મળે છે? એવું થોડી છે બીજા જન્મમાં કંઈક મળી શકે છે? નહીં, આ પારલૌકિક બાપ છે જે બેહદ સુખધામના તમને માલિક બનાવે છે. બાળકોએ દેવી ગુણ પણ ધારણ કરવાના છે. એ પણ બાપ રાય આપે છે, સલાહ આપે છે. પોતાનું પોલીસ વગેરેનું કામ પણ કરો, નહીં તો ડિસમિસ કરી દેશે. પોતાનું કામ તો કરવાનું જ છે. આંખ બતાવવી પડે છે. જેટલું થઈ શકે પ્રેમથી કામ લો, નહીં તો યુક્તિથી આંખ બતાવો. હાથ નથી ચલાવવાનો. બાબાના કેટલા ઢેર બાળકો છે. બાબાને પણ બાળકોનો ખ્યાલ રહે છે ને, ચિંતા તો રહે છે. મુખ્ય વાત છે પવિત્ર રહેવું. જન્મ જન્માંતર તમે બોલાવ્યા છે ને, હે પતિત પાવન, આવીને અમને પાવન બનાવો.
પરંતુ અર્થ કંઈ પણ નથી સમજતા. બોલાવે છે તો જરૂર પતિ જ છે, નહીં તો બોલાવવાની જરૂર જ નથી. પૂજા કરવાની પણ જરૂર નથી. બાપ સમજાવે છે, તમે અબલાઓ પર કેટલો તમારી અબલાઓ પર કેટલો અત્યાચાર થાય છે. સહન તો કરવાનું જ છે. યુક્તિઓ પણ બતાવતા રહે છે. ખૂબ નમ્રતાથી ચાલો, બોલો તમે તો ભગવાન છો, પછી આ શું માંગો છો? જ્યારે સગાઈ કરે છે, લગ્ન કરે છે, તે સમયે કહે છે, હું તમારો પતિ, ઈશ્વર, ગુરુ બધું જ છું. હવે હું પવિત્ર રહેવા ઈચ્છું છું, તો તમે રોકો કેમ છો? ભગવાનને તો પતિત પાવન કહેવામાં આવે છે ને? પોતે જ પાવન બનાવવા વાળા બની જાઓ. એવા પ્યારથી, નમ્રતાથી વાત કરવી જોઈએ. ક્રોધ કરે તો ફૂલોની વર્ષા કરો. મારે છે પછી અફસોસ પણ કરે છે. જેમ શરાબ પીવે છે તો ખૂબ નશો ચડી જાય છે, પોતાને બાદશાહ સમજે છે. તો આ વિષ પણ એવી વસ્તુ છે, વાત નહીં પૂછો. પસ્તાય પણ છે, પરંતુ આદત પડી છે તો તે તૂટતી નથી, છૂટતી નથી. એક બે વાર વિકારમાં ગયા, બસ નશો ચડ્યો, પછી તો નીચે પડતા જ રહેશે. જેમ નશાની વસ્તુ ખુશીમાં લાવે છે, વિકાર પણ એવા છે. અહીંયા પછી ખૂબ મહેનત છે. સિવાય યોગ બળના કોઈ પણ કર્મેન્દ્રિયોને વશ નથી કરી શકતા. યોગ બળની જ કરામાત છે. ત્યારે તો નામ ફેમસ છે. બહારથી આવે છે અહીંયા યોગ શીખવા, શાંતિમાં બેઠા રહેશે, ઘર બહારથી દૂર થઈ જાય છે. તે તો છે અડધા કલ્પના માટે આર્ટિફિશિયલ શાંતિ. કોઈને સાચી શાંતિની ખબર જ નથી. બાપ કહે છે, બાળકો, તમારો સ્વધર્મ જ છે શાંત. આ શરીરથી તમે કર્મ કરો છો. જ્યાં સુધી શરીર ધારણ ન કરે ત્યાં સુધી આત્મા શાંત રહે છે. પછી ક્યાંય ન ક્યાંય જઈને પ્રવેશ કરે છે. અહીંયા તો પછી કોઈ કોઈ સૂક્ષ્મ શરીરથી ધક્કા ખાતી રહે છે.
તે છાયાનું શરીર હોય છે, હાડકા માંસનું એક પડછાયો હોય છે. કોઈ દુઃખ દેવાવાળા હોય છે, કોઈ સારા હોય છે. અહીંયા પણ કોઈ ભલે મનુષ્ય હોય છે જે કોઈને દુઃખ નથી આપતા, કોઈ તો ખૂબ દુઃખ આપે છે, કોઈ તો જેમ કે સાધુ મહાત્મા હોય છે. બાબા સમજાવે છે, મીઠા મીઠા સિકિલધા બાળકો, તમે 5000 વર્ષના પછી ફરીથી આવીને મળ્યા છો. શું લેવા માટે? બાપે બતાવ્યું છે તમને શું મળવાનું છે. બાબા, તમારાથી શું મળવાનું છે? આ તો પ્રશ્ન જ નથી. તમે તો છો જ હેવનલી ગોડફાધર, નવી દુનિયાના રચયિતા, તો જરૂર સ્વર્ગમાં આવી જશો. અમે સ્વર્ગની સ્થાપના કરવા આવ્યા છીએ. મોટાથી મોટા આસામી છે ભગવાન અને પ્રજાપિતા બ્રહ્મા. તમે જાણો છો વિષ્ણુ કોણ છે? બીજા કોઈને પણ ખબર નથી. તમે તો કહેશો અમે આમના કુળના છીએ. આ લક્ષ્મીનારાયણ તો સતયુગમાં રાજ્ય કરતા હતા, કરે છે. આ ચક્ર વગેરે વાસ્તવમાં વિષ્ણુને થોડી છે. આ અલંકાર અમારા બ્રાહ્મણોના છે. અત્યારે આ નોલેજ છે, સતયુગમાં થોડી આ સમજાવશે. એવી વાતો બતાવવાની કોઈનામાં તાકાત નથી. તમે આ 84ના ચક્રને જાણો છો. આનો અર્થ કોઈ સમજી ન શકે. બાળકોને બાપે સમજાવ્યું છે, બાળકો સમજી ગયા છે. અમારે તમને તો આ અલંકાર શોભતા નથી. અમે અત્યારે શિક્ષા મેળવી રહ્યા છીએ, પુરુષાર્થ કરી રહ્યા છીએ, પછી એવા બની જશું. સ્વદર્શન ચક્ર ફેરવતા ફેરવતા અમે દેવતા બની જશું. સ્વદર્શન ચક્ર અર્થાત રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને જાણવું. આખી દુનિયામાં કોઈ પણ આ સમજાવી નથી શકતા કે આ સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે. બાપ કેટલું સહજ કરી સમજાવે છે. આ ચક્રની આયુ એટલી મોટી તો હોઈ નથી શકતી. મનુષ્ય સૃષ્ટિના જ સમાચાર સંભળાવવામાં આવે છે કે આટલા મનુષ્ય છે.
એમ જ થોડી બતાવવામાં આવે છે કે કાચબા કેટલા છે, માછલીઓ વગેરે કેટલી છે. મનુષ્યની વાત છે, મનુષ્યની સંખ્યા બતાવવામાં આવે છે, ગણવામાં આવે છે. બાબા કહે છે, તમને પણ પ્રશ્ન પૂછે છે. બાપ બધું બતાવતા રહે છે, માત્ર એના પર ધ્યાન આપવાનું છે. બાબાએ સમજાવ્યું છે, યોગ બળથી તમે સૃષ્ટિને પાવન બનાવો છો, તો શું યોગ બળથી ખાવાનું શુદ્ધ નથી થઈ શકતું? અચ્છા, તમે તો એવા બન્યા છો, પછી કોઈને આપ સમાન બનાવો છો? અત્યારે તમે બાળકો સમજો છો કે બાપ આવ્યા છે સ્વર્ગની બાદશાહી ફરીથી આપવા, તો એને રિફ્યુઝ નથી કરવાની. બાબા કે રિજેક્ટ નથી કરવાની. વિશ્વની બાદશાહી રિફ્યુઝ કરી તો ખતમ. બાબા કહે છે પછી રિફ્યુઝ એટલે કે કચરાના ડબ્બામાં જઈને પડશો. આ આખી દુનિયા છે કચરો, તો એને રિફ્યુઝ જ કહીશું ને, એને જ બાબા કહે છે કચરાનો ડબ્બો કહીશું. દુનિયાનો હાલ જુઓ શું છે. તમે તો જાણો છો કે અમે વિશ્વના માલિક બનીએ છીએ. આ કોઈને ખબર નથી કે સતયુગમાં એક જ રાજ્ય હતું. માનશે નહીં, પોતાનું ઘમંડ રહે છે, તો પછી જરા પણ સાંભળતા નથી. કહી દે છે આ બધી તમારી કલ્પના છે, કલ્પનાથી જ આ શરીર વગેરે બનેલું છે. અર્થ કંઈ પણ નથી સમજતા. બસ આ ઈશ્વરની કલ્પના છે. ઈશ્વર જે ઈચ્છે તે બને છે, એમનો જ આ ખેલ છે. એવી વાતો કરે છે, વાત નહીં પૂછો. અત્યારે તમે બાળકો જાણો છો બાબા આવેલા છે. બાબા કહે છે કે જે બુઢિયાઓ છે એ પણ કહે છે, માતાઓ છે, વૃદ્ધ માતાઓ છે, એ પણ કહે છે બાબા દર 5000 વર્ષના પછી અમે તમારાથી સ્વર્ગનો વારસો લઈએ છીએ. અમે અત્યારે આવ્યા છીએ સ્વર્ગની રાજાઈ લેવા. તમે જાણો છો કે બધા એક્ટર્સનો પોતાનો પાર્ટ છે, એકનો પાર્ટ ન મિલે બીજા સાથે. તમે પછી આ જ નામ રૂપમાં આવીને આ સમયે બાપથી વારસો લેવાનો પુરુષાર્થ કરશો. કેટલી અથાહ કમાઈ છે. ભલે બાબા કહે છે થોડું પણ સાંભળ્યું છે તો સ્વર્ગમાં આવી જશો, પરંતુ દરેક મનુષ્ય પુરુષાર્થ તો ઉચ્ચ બનવાનો જ કરે છે ને? તો પુરુષાર્થ છે ફર્સ્ટ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જેમ બાબા બાળકોની સેવા કરે છે, કોઈ અહંકાર નથી, એમ ફોલો કરવાનું છે. બાપની શ્રીમત પર ચાલીને વિશ્વની બાદશાહી લેવાની છે, રિફ્યુઝ નથી કરવાની. બીજું, બાપોના બાપ, પતિઓના પતિ, જે સૌથી ઊંચા છે, બિલવડ છે, ખૂબ મીઠા પ્યારા છે, એના પર જીતે જી ન્યોછાવર જવાનું છે. જ્ઞાન ચિતા પર બેસવાનું છે. ક્યારેય ભૂલે ચૂકે પણ બાપને ભૂલી ઉલટું કામ નથી કરવાનું. આજનું વરદાન, ખુશીઓના અખૂટ ખજાનાથી ભરપૂર સદા બેફિકર બાદશાહ ભવ. ખુશીઓના સાગર દ્વારા રોજ ખુશીઓનો અખૂટ ખજાનો મળે છે, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં ખુશી ગાયબ નથી થઈ શકતી. કોઈ પણ વાતની ફિકર હોઈ નથી શકતી. એવું નહીં પ્રોપર્ટીનું શું થશે, પરિવારનું શું થશે, પરિવર્તન જ થશે ને. જૂની દુનિયામાં કેટલા પણ શ્રેષ્ઠ હોય, પરંતુ બધું જૂનું જ છે, એટલે બેફિકર બની ગયા. જે હશે સારું થશે, જે થશે સારું થશે. બ્રાહ્મણોના માટે બધું સારું છે, કંઈ પણ ખરાબ નથી. તમારી પાસે આ એવી બાદશાહી છે જેને કોઈ પણ છીનવી નથી શકતું. આજનું સ્લોગન, આ સંસારને એક અલૌકિક ખેલ અને પરિસ્થિતિઓને રમકડું ખિલોનું સમજીને ચાલો.
આ એક રમત છે, અલૌકિક રમત છે અને પરિસ્થિતિઓ રમકડા છે, તો એને રમકડા માનીને ચાલો તો ક્યારેય નિરાશ નહીં થશો. અવ્યક્ત ઈશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. લાસ્ટ સો ફાસ્ટ પુરુષાર્થ જ્વાળા રૂપનો જ રહેલો છે. પાંડવોના કારણે યાદવ રૂકેલા છે, રોકાયેલા છે. પાંડવોની શ્રેષ્ઠ શાન, રૂહાની શાનની સ્થિતિ યાદવોને પરેશાની વાળી પરિસ્થિતિને સમાપ્ત કરશે. યાદવોના પરેશાનીની સ્થિતિને સમાપ્ત કરશે પાંડવોની શ્રેષ્ઠ શાન, રૂહાની શાન. તો પોતાની શાનથી પરેશાન આત્માઓને શાંતિ અને ચેનનું વરદાન આપો. જ્વાળા સ્વરૂપ અર્થાત લાઇટ હાઉસ અને માઇટ હાઉસ સ્થિતિને સમજતા આ પુરુષાર્થમાં રહો. ઓમ શાંતિ.